Surat શહેરમાં શુક્રવારે મળસકેથી શરૂ થયેલા ધોધમાર વરસાદે રવિવારે પણ બેટિંગ યથાવત રાખી. શનિવારે આખો દિવસ વરસાદ વરસ્યો હતો, તો ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈ ઉકાઈમાંથી પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહેવા પામી. Surat શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને લઈ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં રેડ એલર્ટ વચ્ચે શુક્રવારે મળસકેથી એકધારો વરસાદ પડી રહ્યો. શનિવારે પણ આખો દિવસ વરસાદ પડતા રસ્તાઓ પાણી પાણી થયા છે, તો રવિવારે પણ વરસાદ યથાવત રહ્યો છે. તો બીજી તરફ ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમના પાણીમાં વધી રહેલી આવકને જોતા ઉકાઈ ડેમના 11 ગેટ 2.44 મીટર ખોલી પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું, જેને લઈ સુરતમાં કોઝવે પાસે તાપી નદી બે કાંઠે જોવા મળી રહી છે, જેને લઈ તાપી નદીના નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ થયા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.